માર્ટિનોઝના પીઝામાં buy one get one free. હાજી, બે પીઝા લેવાના અને પૈસા માત્ર એકના જ આપવાના. અને કોઈ પણ મીડિયમ પીઝા ત્રણસો નવ્વાણુંમાં અને લાર્જ પીઝા ચારસો ને પચાસ રૂપિયામાં મળી જશે. ભાઈ, સાચે કહું તો રોજનું અમે બહારનું જ ખાઈએ છીએ ભાઈ, ખાઈ ખાઈને થાકી ગયા છે. પણ જ્યારે વાત આવે માર્ટિનોઝ પીઝાની અને એમાં પણ આટલી જોરદાર ઓફર હોય ને ભાઈ, તો હું તો છોડું જ નહીં ભાઈ આવી ઓફર. આપણે એમના માંજલપુર વાળા આઉટલેટ પર પહોંચી ગયા હતા. એડ્રેસની વાત કરું તો લીલેરિયા રિચમોન્ડ, નિયર તુલસીધામ ચાર રસ્તા, માંજલપુર, વડોદરા. ભાઈ, જેવી રીતે એમના પીઝાની ક્વોલિટી છે ને, એવી જ રીતે એમનું એમ્બિયન્સ પણ એટલું જોરદાર છે કે ચાર કલાક સુધી ભાઈબંધો જોડે મોજ કરશો ને તો ક્યારે ટાઈમ ગયો ને ખબર નહીં પડે. અને ફર્સ્ટ ટાઈમ માર્ટિનોસ પીઝાના કિચનમાં પણ ગયા ભાઈ, એકદમ હાઇજીન સાથે દરેકે દરેક વસ્તુ બનાવે છે. અને ત્યાં દરેકે દરેક વસ્તુનું મેકિંગ જોયું, જેમાં પનીર ટિક્કા ટાકોસ, ચોકો લાવા અને પ્રોપર પીઝાનો બેઝ પણ કેવી રીતે બનાવવાના એનું પણ આપણે મેકિંગ જોઈ લીધું. ભાઈ, આપણે ઘરે તો નહીં બનાવવાના, કેમ કે એમના જેવી ક્વોલિટી ના આવે ભાઈ. પણ તમારે પણ જો એકદમ ક્વોલિટી વાળા પીઝા અને સાથે ભાઈ, આ વખતે તો આપણા મેનેજર ખુશ થઈ ગયા મને કે આજે નવી નવી આઈટમ ટેસ્ટ કરાવું, જેમાં આપણને ચાર થી પાંચ અલગ અલગ આઈટમ ટેસ્ટ કરાવી, જેમાં પનીર ટિક્કા તાકોસ, બે ટાઈપના અલગ અલગ પીઝા, ચોકો લાવા, five cheese tub, garlic stick. પણ દરેકે દરેક આઈટમ ખાવાની મજા જ કંઈક અલગ છે હા ભાઈ. અને ફર્સ્ટ ટાઈમ મેં પનીર ટિક્કા તાકોસ ટેસ્ટ કર્યા ભાઈ, એ પણ જોરદાર હતા. અને ભાઈ, ચોકો લાવા કેકની તો ખાવાની જે મજા આવી છે. મારી વાઈફે મને કે ચોકો લાવા પાર્સલ કરાવી દો, અમે કહું સાથે પીઝા પણ કરાવી જ દઈએ. તો તમે પણ ઓફરનો લાભ લેવા પહોંચી જ જજો.